મિત્રો, તમારું જૂનામાં જૂનું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ તમારે રિકવર કરવું છે અને તમારી પાસે પાસપોર્ટ નથી, તો તમે એને કઈ રીતે રિકવર કરી શકવાના છો? દાખલા તરીકે અહીં મારી પાસે મારું ખુદનું એક અકાઉન્ટ છે, મને ખુદને ખબર નથી. હું એ સર્ચ બોક્સ ઉપર ક્લિક કરું છું અને આપ જોઈ શકો છો આ અકાઉન્ટ મારું છે, આર ડી રાઠોડ પાંચસો બાવન. આ અકાઉન્ટનો મને પાસપોર્ટ ખબર નથી, આપણા અકાઉન્ટની હાલની અંદર લોગિન પણ નથી ફોનની અંદર, કારણ કે આ મેં જ્યારે મારો મોબાઈલ નંબર લીધો છે ને ત્યારે મેં બનાવેલું છે, ઘણો સમય થયો છે, આપ જોઈ શકો છો. હવે આ ઇન્સ્ટાગ્રામને મારે પાસપોર્ટ વગર રિકવર કરવું છે તો હું કઈ રીતે કરવાનો છું, લાઈવ પ્રૂફ સાથે વિડીયોની અંદર દેખાડવાનો છું. વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, કોઈ પણ જૂનું અકાઉન્ટ, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ખાસ તમને યાદ હોવું જોઈએ કે તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની અંદર ટાઇટલ નામ શું છે, યુઝર નેમ તમને ખબર હોવું જોઈએ. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. ચલો અહીંયા ઇન્સ્ટાગ્રામને હું અહીંયાથી પહેલાં તો આપણા જે ઇન્સ્ટાગ્રામ છે ને એમાંથી બધા અકાઉન્ટને હું લોગિન અહીંયાથી લોગ આઉટ કરી લઉં છું. તો ઓલ અકાઉન્ટ લોગ આઉટ. ચલો અહીંયાથી લોગ આઉટ મેં કરી લીધું છે. તો ચલો અહીંયાથી જો આપણે ઓલરેડી ઇન્સ્ટાગ્રામને અહીંયાથી લોગ આઉટ કરી લીધું છે. હવે મને જે અકાઉન્ટ આપણે રિકવર કરવાનું છે એ અકાઉન્ટનો પાસપોર્ટ મને નથી ખબર, તો અહીંયાથી હું ક્લિક કરીને બેકઅપ નીકળી જશું. એના માટે આપણે જરૂર પડે છે ક્રોમ બ્રાઉઝરની. તો ચલો મિત્રો, અહીંયા હું ક્રોમ બ્રાઉઝરને ક્લિક કરીને અહીંયા ક્રોમ બ્રાઉઝરમાં આપણે સર્ચ કરવાનું છે આ રીતે. તો અહીં આવી રીતે ઇન્સ્ટાગ્રામ પાસવર્ડ, તો ઇન્સ્ટાગ્રામ પાસવર્ડ રીસેટ લખી એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કરશું એટલે પહેલાં જ નંબરની વેબસાઇટ અહીંયા તમને ઘણી બધી અલગ અલગ મિત્રો મળે છે. આમાંથી આપણે ઇન્સ્ટાગ્રામ પાસવર્ડ રિકવર લખેલું છે, હેલ્પ સેન્ટર લખેલું છે અને અહીંયા પહેલાં જ નંબરની વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરીને ચેક કરી લઈએ. તો ક્રોમ બ્રાઉઝર ઉપર આપણે જઈને આગળનું જો ઓપ્શન છે કયું આવે છે અને કઈ રીતે આવે છે એ જોઈ લઈએ. તો તમને મિત્રો આ ટાઈપનું ઓપ્શન મળે છે. અહીંયાથી તમારું ગમે તેવું જૂનું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે ને તમે રિકવર મિત્રો આરામથી કરી શકો છો. તો કઈ રીતે કરવાનું છે એ તમને કહી દઉં. તો એના માટે મિત્રો તમને અહીંયા જો બે ઓપ્શન અહીંયા લખેલા છે, ઈમેલ એડ્રેસ, ફોન નંબર અથવા યુઝર નેમ. તમને શું યાદ છે તમારા અકાઉન્ટની અંદર? તો ચલો આપણને ઇન્સ્ટાગ્રામ જે આપણું અકાઉન્ટ તો આપણે જોઈને જ આવ્યા છીએ, તો કઈ ટાઈપનું નામ લખ્યું છે આપણે ચેક કરી લઈએ. તો જુઓ મિત્રો, જે જે ટાઈપ લખ્યું છે ને એ ટાઈપ જ આપણે અહીંયા જે મારું યુઝર નામ છે એ રીતે જ હું અહીંયાથી લખું છું. તમે જુઓ જે રીતે લખેલું છે એ રીતે, તો આવી રીતે લખેલું છે. ચલો મેં આ રીતે લખેલું છે, જો આ રીતે લખેલું છે અને સાથે પાંચસો બાવન પણ આવી રીતે લખેલું હતું, તમને ખ્યાલ જ છે. તો આવી રીતે મેં મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે જૂનું છે, મને ખબર પણ નથી, તો આપણને પાસપોર્ટ તો ખબર છે નહીં, આપણે એને રિકવર કરવાનું છે. તો આપણે અહીં એક ઓપ્શન છે સેન્ડ લિંક લખેલું છે, લોગિન લિંક, એની પર આપણે ક્લિક કરી લેવાનું. જેવું તમે એની પર ક્લિક કરશો એટલે આગળનું જે ફીચર છે કઈ ટાઈપનું શું આવે છે તમને જોવા મળશે. તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. જો અહીંયા તો તમે અહીંયા આઈ એમ not robot લખેલું છે, આ ટાઈપનું ફીચર મળે છે. તો તમારે એના માટે આપણે શું કરવાનું છે, તો અહીંયા એક બોક્સ આપેલું છે, આ બોક્સ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે બોક્સ ઉપર ક્લિક કરશો તો અહીંયા નેક્સ્ટનું એક ઓપ્શન તમને આવશે. નેક્સ્ટવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લઈએ તો તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. તો અહીંયા તમને એક જો તમારી જીમેલ આઈડી બતાવે છે કે તમે આ જીમેલ આઈડી ઉપર તમારું જે અકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામ, આ જીમેલ અકાઉન્ટ ઉપર તમે બનાવેલું છે. તો હવે જીમેલ અકાઉન્ટ કયું છે મિત્રો, ખાસ તમે આગળનો એક અક્ષર લખેલો છે ટી અને પાછળ છે એ. તો મિત્રો તમારે એ ધ્યાન આપવાનું છે. એના એની અંદર મિત્રો લિંક તમારી શેર કરવામાં આવેલી છે. તો હવે જે અકાઉન્ટ છે, તમારી પાસે અકાઉન્ટ છે કે નહીં, તો મારી પાસે અકાઉન્ટ જીમેલ અકાઉન્ટ છે ઘણા બધા. તો હું મારું જીમેલ અકાઉન્ટ ચેક કરી લઉં કે કયું જીમેલ અકાઉન્ટ છે જેની અંદર જો આ જીમેલ અકાઉન્ટ મારી પાસે છે તો એની અંદર જો ઇન્સ્ટાગ્રામ નામનો એક કોડ અહીંયા મેસેજ આવેલો છે, આપણે એની ઉપર ક્લિક કરી લઈએ. જેવું ક્લિક કરીએ એટલે તમને મિત્રો આ ટાઈપનું ઓપ્શન મળે છે. તો જુઓ તમારું અકાઉન્ટ લોગિન કરો અને તમારો પાસપોર્ટ રીસેટ કરો, તમને બે ઓપ્શન છે. તો આપણે લોગિન કરવાનું ક્લિક કરી લઈએ. તો ડાયરેક્ટ લોગિન ઉપર આપણે ક્લિક કરી લઈએ તો તમારે ક્રોમ બ્રાઉઝર ઉપર મિત્રો ક્લિક કરવાનું. વિડીયોમાં ધ્યાન આપજો. જે લોકો ચેનલની અંદર નવા છે એમને પણ ખાસ વિનંતી કરી દઉં, હિન્દીની અંદર મિત્રો તમને ઘણા બધા વિડીયો મળશે આ ટાઈપના રિકવર કરવા માટે, પણ તમને એની અંદર કોઈ પણ લાભ નહીં મળે મિત્રો. અને આપણે પ્રૂફ સાથે વિડીયો બનાવીએ છીએ. આપણી ચેનલની અંદર કોઈ પણ છે ને ફેક વિડીયો બનાવવામાં નથી આવતી. આપ જોઈ શકો છો પાસપોર્ટ બનાવવાનું ઓપ્શન તમને મિત્રો અહીંયા મળી ગયું છે. ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પણ મેં તમને પહેલાં દેખાડ્યું છે, એ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પણ તમારી સામે અહીંયા આવી ગયું છે. હવે હું અહીંથી મારો પાસપોર્ટ છે ને ચેન્જ કરી લઉં છું. દાખલા તરીકે મારે કોઈ નવો પાસપોર્ટ કોઈ એન્ટર કરવો છે તો હું મારો પાસપોર્ટ અહીંયાથી નવો એન્ટર કરી લઉં છું. તો ચલો અહીંયાથી મેં નવો પાસપોર્ટ મારો એન્ટર કરી લીધો છે અને કન્ફર્મ પણ આ રીતે હું કરી લઉં છું. તો મેં અહીંયા કન્ફર્મ પણ કરી લીધો છે બોક્સ ઉપર. હવે મિત્રો તમને એક ઓપ્શન મળે છે ચેન્જ પાસપોર્ટનું, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ અને આગળ વધવાનું છે. તો ચલો અહીંયા બોક્સ ઉપર આપણે ક્લિક કરી લઈએ. ચેન્જ પાસપોર્ટ ઉપર આપણે ક્લિક કરી લીધું છે અને જે આગળનું સ્ટેપ કયું આવે છે વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો આપ જોઈ શકો છો આ ટાઈપનું ઓપ્શન તમને મળીશું. પાસપોર્ટ સેવ થઈ ગયો છે અને ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ આની ઉપર ક્લિક કરીને હું તમારું મારું જે અકાઉન્ટ છે તમને વેબ ઓપન કરીને દેખાડું છું. તો મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ અહીંયાથી ઓપન થઈ ગયું છે. હવે જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે એની અંદર પણ જવું, જે એપ્લિકેશન છે એની અંદર પણ લોગિન કરીને તમને દેખાડું છું. તો અહીંયા આપણે ઇન્સ્ટાગ્રામને ઓપન કરી લઈએ. ઇન્સ્ટાગ્રામને મેં ઓપન કર્યું છે તો આ ટાઈપનું પેજ તમને જોવા મળે છે. જે તમારું યુઝર નામ છે ને એ તમારે યુઝર નામ તમારે એન્ટર કરવાનું રહેશે. પણ મિત્રો ખાસ વિનંતી કે જે તમે ઇન્સ્ટાગ્રામને લોગિન કરવાની કોશિશ કરી છે એની અંદર તમારી ઈમેલ આઈડી હતી એટલે રિકવર કરી શકાશે અથવા તમારો મોબાઈલ નંબર એડ હોવો જોઈએ. અહીંયા તમને ઓપ્શન બે મળે છે, તો લોગ આઉટ અન્યથર અકાઉન્ટ લખ્યું, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો અહીંયા તમને જે અકાઉન્ટ દેખાડે એમાંથી આપણું એક પણ અકાઉન્ટ છે જ નહીં, બરોબર. તો અહીંયાથી આપણે ફોરગેટ પાસવર્ડ અહીંયા જે લખેલું છે ને એની જગ્યાએ લખવાનું છે આપણું જે નામ લખ્યું હતું આવી રીતે, જે આપણી આઈડી છે એ આઈડી આપણે આવી રીતે લખવાની છે. જુઓ અહીંયા, અને જે આઈડી તમને ખબર છે એ રીતે તમારે અહીંયા લખી લેવાની છે. તો આ લખી લીધી છે અને ચલો પાંચસો બાવન, તો પાંચસો બાવન કરી લીધું છે. અને પાસપોર્ટ તમે જે ચેન્જ કર્યો છે તમને ખ્યાલ જ છે, તો પાસપોર્ટ એન્ટર કરી લઉં છું હું. તો મેં પાસપોર્ટ એન્ટર કરી લીધો છે અને પાસપોર્ટ અહીંયા નાખી દીધો છે અને લોગિન ઉપર ક્લિક કરું છું. મિત્રો જોઈ શકો છો મિત્રો, મને પાસપોર્ટ પણ ખબર નથી, પણ આ તમારી સામે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને હું રિકવર કરીને જ દેખાડી રહ્યો છું. આપણી ચેનલની અંદર મિત્રો કોઈ પણ ફેક વિડીયો બનાવવા નથી આવતી, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની વિડીયો. જો અહીં પ્રોફાઇલ ફોટો તમારો આવી ગયો છે, આપ જોઈ શકો છો, અને તમે સેવ ઉપર તમે ક્લિક કરી લેશો એટલે આ તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે અને સ્કીપ કરશો એટલે તમારું ઇન્સ્ટાગ્રામ અહીંયાથી અકાઉન્ટ ઓપન થઈ ગયું છે. તો મિત્રો આશા રાખું છું કે માહિતી ગમી હશે. વધુ કોઈ પણ માહિતી મેળવવી તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ટેકનીકલ જય ગોગાને, એ પણ ગુજરાતી ભાષાની અંદર. તો વિડીયોને આગળ શેર પણ કરજો મિત્રો.